રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણે જો એક એક ગોદામનું કામ ફાઇનલ પૂરું થઈ ગયું અને આજે આપણે સવારનું જ આખો બીજા ગોદામનું કામ ચાલુ કીધું. કે આપણે આમાં જો સવારના બે થર કમ્પ્લીટ લેવાઈ ગયા, અટાણે લગભગ સાડા અગિયાર વાગ્યા છે. નહીં અશોક,
હા ભાઈ, વિકાસ છે હવે.
થોડોક ધીમી ગતિમાં કામ હાલે કે ફાસ્ટમાં?
હા,
કે નહીં? આપણે કારણ કે થોડુંક વધારે ને એટલે થોડોક વાર લાગે થર ચડાવવામાં, એટલે થોડુંક ધીમી ગતિ કામ કરીએ. કા આપણે જો આમાં બે થર રહ્યા, પછી આપણે ઓલી કોણ ઢાર દેવાનો આગળ, એ ઢાર દેવાઈ જાય એટલે ગોદામનું કામ ફાઇનલ. પછી આપણે આકોન ગોદામનું કામ રહે,
એક ગોદામનું કામ પૂરું, પછી આનું ચાલુ થઈ જાય.
પછી આપણે આનું ચાલુ કરવાનું હોય. ને આપણે જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો બધાય. કારીગરી આપણે જો ફૂલ ઝડપમાં કામ ઉપાય હો, તાબડતોબ. પછી વચમાં વરે બે દી પોરો થઈ ગયા હતા ને, નકર તો આપણે આમાંય ફાઇનલ પૂરું થઈ ગયું કામ.
નામ લીધે મારું, મારું નામ લીધે.
આપણે ને વચમાં એક બે દી પોરો ખાઈ ગયા હતા એટલે થોડોક લેટ થઈ ગયું કામ નહીં. કડિયાને થોડોક આડાવરું જવાનું હતું. હું કે તો તારું કામ પતાવ લે ને તો અમે અમારું કામ બે દીને કામ થોડાક હતા ને વધારે માથે, એટલે કામ પતાવી લઈએ. બે ને કામ થઈ ગયા ફાઇનલ. આપણે જો આજ હવાનો ચાલુ કીધું હવે પાછું બે એક વાગ્યાથી ચાલુ કીધું. આમાં ભાણે કેટલા થર લેવાના છે?
હજી બે થર લે, હજી તો એક થર નથી લેવાનો મામા.
નથી લેવાના ને, એટલે બે વખત કામ ચાલુ કીધું આપણે હો.
ના, બે વાગે ચાલુ કીધું કે અમે હજી એક જ થર, એક થર પૂરો નથી કીધો.
ચાલ
અમારે આ કાર્ય કડિયો હોય હવે અહીંયા ઠંડો, આરામ આરામથી કામ કરે.
આરામ આરામથી કામ કરે બેટા.
આરામ આરામથી કામ કરે.
ને મને ગારિયામાં હાવ ઠાકર મૂક્યો.
એ તો તો લઈ લીધા હો ત્રણેક થર.
હે,
ના ના ભાઈ, આ કોરે બે હેરંગ પુગાડી દીધો.
બે પુગાડી દીધા કે
હા, આપણે વિચાર કરીએ કે ઠેલે એકનું ગાડીઓ કીનું ગો ના કોરે એક થર ઓઇલ કરે બે હેરંગ પુગાડી દીધા. ને ઓલી કરે પછી ઢાર કમ્પ્લીટ આપી દીધો ઓઇલ કોણ ઢારિયાનો.
હા ભાઈ, એ બાજુને બતાવજો.
આપણે મિસ્ત્રી કામના તો બહુ સારા હોય, વાંધો નહીં. કામ કરે એટલે ત્યાં ફટાફટી બોલતી જાય, પણ ન કરે ને ધાર થોડું કે નહીં, પછી કાયમી સડાઈ જાય એટલે પછી ગાય ઘા લઈએ, થકવાઈ દઈએ ગારિયાવાળાને દંગડીવાળાને.
ઈ જો આ બાજુ, નકર મારું કામ લેવા જાય.
એમ ન આવતો કાગોમાં.
તો ઈ જ વાત છે, કહેતો જાય.
આપણી જો ધાણા પાણે જ આપણે ખેતરમાં ઉરિયા દેન જો આજ ચાલુ કીધી મોટર. એ આપણે જો ધાણામાં ફૂલડા આવવા માંડ્યા કોક કોક, તો લગભગ આઠ જ દિવસ બધા કમ્પ્લીટ નિકાલ પડી જાય ધાણામાં.
હમણાં એવો ઠંડી સારી એટલી ધાણામાં નેરવાઈ ઠાવકી નીકળી, પાણી ઠાવકું નહીં આજુ ઘરે. હમણાં ઠંડી હાવ ભૂકા કાઢી નાખે એવી પડે હાવ. ખાસ ઠંડીની જરૂર હતી, વાંધો ન આવ્યો, આવે ગઈ ઠંડી. શિયાળુ પાકમાં બહુ નેરવી.